જી, આપણું નામ અને પરિચય.
જી, મારું નામ યોગેશસિંહ રાઠોડ, એક સામાજિક કાર્યકર્તા.
દહેમી અને નાવલી રોડ અંગે સમસ્યા છે શું?
હવે અત્યારે એક બહુ મોટા સમાચાર મળ્યા છે કે ભાઈ સાહેબ આવે છે અને સાહેબ આવે એટલે રાતોરાત રસ્તા કમ્પ્લીટ થઈ જાય છે. દહેમી નાવલી રસ્તો કેટલાય વર્ષોથી ખડખડાટ હાલતમાં છે અને ખૂબ ખરાબ હાલતમાં છે. ચાર ચાર પાંચ પાંચ ફૂટના મોટા મોટા ખાડા પડી ગયા છે. તંત્રને વારંવાર રજૂઆત કરેલ હોવા છતાં પણ બે હજાર ચોવીસની અંદર આ રસ્તો કાગળ ઉપર મંજૂર થઈ ગયો છે, ત્યારે અત્યારે બે હજાર પચીસ હવે પૂરું પણ થઈ જશે, પણ હજુ સુધી તંત્રની ઊંઘ ઉડતી નથી, તંત્રની નીંદ ઉડતી નથી અને હજુ સુધી આ રસ્તો બન્યો નથી.
બહુ હલાવતો નહીં ફોન, ખાલી સ્ટેબલ રાખ. એવું ને એવું રાખ ફોન, હલાવીશ નહીં. બસ બસ, આવું બંધ કરી દે.
ખાસ કરીને આ રોડ પર જો વાત કરું તો ત્રણ સ્કૂલ, ત્રણ આંગણવાડી અને એક કોલેજ આવેલી છે, જેની અંદર બહાર બહારથી દૂર દૂરથી સ્ટુડન્ટ અહીંયા ભણવા માટે આવે છે. અહીંયાથી સ્કૂલ બસો પણ કેટલી પસાર થાય છે અને અહીંયા કોઈ મોટી દુર્ઘટના બને, કોઈ મોટો એક્સિડન્ટ થાય એનો એનો બહુ મોટો ભય રહેલો છે. તંત્રને રજૂઆત કરેલ હોવા છતાં પણ કેટલાય સમયથી આ રસ્તાનું નિરાકરણ હજુ સુધી આવ્યું નથી. તો તંત્રને એ કહેવાનું કે ભાઈ સાહેબ આવે છે ત્યારે તમે રાતોરાત રસ્તા તૈયાર કરી દો છો, જ્યારે વર્ષોથી જે રજૂઆત કરી છે તેઓ સામાન્ય લોકોના જાનની કોઈ આપણને પડી જ નથી. જ્યારે સાહેબ આવે છે ત્યારે તમે રાતોરાત રસ્તા તૈયાર કરી દો છો. તો સાહેબને પણ હું કહેવા માગું છું કે તમે જે રસ્તા ઉપરથી જે અડધા રસ્તા ઉપર પસાર થવાના છો એટલો જ રસ્તો રેડી કરવામાં આવ્યો છે. તો સાહેબને હું ખાસ કરીને કહેવા માગું છું કે તમે ડેમી સુધી પણ આવી જાઓ તો લોકોનો જે સમસ્યા છે રસ્તાની, જે વર્ષોથી જે માંગણી છે એ પૂરી થઈ જાય. કારણ કે સાહેબ આવવાના છે તો જેટલા રસ્તા ઉપરથી પસાર થવાના છે માત્ર એટલો જ રસ્તો રાતોરાત રેડી કરવામાં આવ્યો છે. તો સાહેબને હું ખાસ કરીને આ ન્યૂઝના માધ્યમથી કહેવા માંગુ છું કે આપ પણ એક અચાનક ટ્રીપ કરી અને જે રસ્તા પરથી પસાર થાવ છો એ રસ્તો તે આગળ સુધી જઈ અને એનું પણ નિરીક્ષણ કરજો, જેથી કરીને ખબર પડે કે આપણું તંત્ર કેટલું યોગ્ય અને જાગૃત છે કે ભાઈ રાતોરાત જેટલો સાહેબ આવવાનો છે એટલો રસ્તો તૈયાર કરી દીધો છે અને બાકીના જે લોકોની જાનહાનિનો જે જાનનો ખતરો છે એ વર્ષોથી રજૂઆત કરેલ હોવા છતાં પણ હજુ સુધી કોઈની ઊંઘ ઉડતી નથી અને આ રાસ્તા માટેનું કોઈ નિરાકરણ આવતું નથી.
બહુ હલાવતો નહીં ફોન, ખાલી સ્ટેબલ રાખ. એવું ને એવું રાખ ફોન, હલાવીશ નહીં. માંગણી શું છે તમારી?
અમારી માંગણી બસ એટલી જ છે કે વહેલામાં વહેલી તકે આ નાવલી અને ડેમી રસ્તાનું નવીનીકરણ કામ વહેલામાં વહેલી તરીકે શોર્ટ ટાઈમની અંદર શરૂ કરવામાં આવે, કારણ કે હજારો વિદ્યાર્થીઓનું ભવિષ્ય આ રોડ સાથે ખાસ કરીને જોડાયેલું છે.
બસ બસ, આવું બંધ કરી દે.
કારણ કે દિલ્હી ટુ દિલ્હી સવાર સાંજ અહીંયાથી સ્કૂલ બસ, સ્કૂલ વાન અહીંયાથી પસાર થાય છે. જ્યારે બાળકને સ્કૂલે જવા માટે જો રસ્તો જ યોગ્ય નહીં હોય તો એમનું ભવિષ્યનું શું થશે? તો એ પ્રશ્ન ખાસ ધ્યાનમાં કરીને વહેલામાં વહેલી તકે હું તંત્રને આપના માધ્યમથી ધ્યાન દોરવા માગું છું કે વહેલામાં વહેલી તકે આ રસ્તાનું નિરાકરણ લાવે અને વહેલામાં વહેલી તકે આ રસ્તો નવો બનાવવામાં આવે.